અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલી એક પાર્ટી પ્લોટમાં ત્રેવીસમી ડિસેમ્બરના રોજ બલરામ પ્રસાદ અગ્રવાલના પુત્ર વીર અગ્રવાલના લગ્નનું રિસેપ્શન હતું. આ રિસેપ્શનમાં પ્રસંગમાં મુંબઈ, વાપી, સુરત સહિતના મહેમાનો અને સંબંધીઓ આવ્યા હતા. જે લોકોને ભોજન આરોગ્યા બાદ ઘરે ગયા બાદ બીજા દિવસે સવારેથી લોકોને ફૂડ પોઈઝનિંગની અસર જોવા મળી હતી. જે લોકો આ પ્રસંગમાં ભોજન આરોગ્યું હતું તેઓને રાત્રિના મહેમાનો પરત પોતાના ઘર તરફ જવા નીકળ્યા હતા. જો કે રાત્રિથી જ લોકોને અસર થવાની શરૂ થતા બીજા દિવસે રિસેપ્શનમાં ભાગ લેનાર ત્રણસોથી વધુ મહેમાનો ફૂડ પોઈઝનિંગની અસર થતા ઉલટી અને ઝાડા થઈ જતા નજીકની ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. જો કે આ મામલે બલરામ અગ્રવાલ અને તેમના પુત્ર તેમજ પરિવારના સભ્ય સાથે વાતચીત કરતા જાણવા મળ્યું હતું કે રિસેપ્શનમાં અંદાજે ત્રણસોથી ત્રણસો પચાસ લોકો રિસેપ્શનમાં આવ્યા હતા, જેમાં મુંબઈ, વાપી, સુરત સુધીના મહેમાનોને બીજા દિવસથી ફૂડ પોઈઝનિંગની અસર થઈ હોવાનું જાણવા મળ્યું હતું. જ્યારે તેમના કુટુંબમાં તેઓ અને તેમના પત્ની સહિત માતા પિતાને પણ તેની અસર થતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. આ અંગે ભરૂચના ચામુંડા કેટરર્સને જમવાનો ઓર્ડર આપ્યો હતો, જે ખાવાથી લોકોને ફૂડ પોઈઝનિંગ થયું હોવાના આક્ષેપો કર્યા છે. આ મામલે તેમના પિતા દ્વારા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગમાં જાણ કરી ફરિયાદ આપી હતી.
મારા દીકરાનો રિસેપ્શનનો ફંક્શન હતું. તે ફંક્શનમાં અમે ત્રણથી સાડા ત્રણસો જેટલા અમારા સગા સંબંધીઓના, મારા મિત્ર મંડળોને બોમ્બેથી અમદાવાદ સુધીને નિમંત્રણ આપ્યા હતા. તેમાં બધા ભાઈઓ આવ્યા હતા અને રાત્રે સાડા છથી દસ વાગ્યેનું ફંક્શન હતું. બધા લોકોએ ભોજન કર્યા પછી બીજા દિવસે બધાને ફૂડ પોઈઝનિંગ થયું અને બધા પોતપોતાના વિસ્તારમાં રાત્રે જતા રહ્યા હતા. અમારી નોલેજ મુજબ જે આપના ફોન આવ્યા, મેક્સિમમ લોકોને ફૂડ પોઈઝનિંગ થયું છે અને જેના લોકો બધા લોકોએ વધારે વધારે તકલીફમાં છે. હવે આ ફંક્શનમાં બધું અમારું કેટરર ભદ્રેશભાઈ પ્રજાપતિ માં ચામુંડા કેટરર્સને આપ્યું હતું પર પ્લેટના હિસાબે અને સંપૂર્ણ જવાબદારી એમની હતી, જેથી ક્વોલિટી ફૂડ બધાને પરોસે અને સારું ફંક્શન ઉજવે. પણ આ જવાબદારી નિભાવી નથી, એના લીધે આ બધું હોનારત થયું. હવે અમારા તંત્રથી નિવેદન છે કે એના ઉપર યોગ્ય પગલાં ભરે, તાકી ભવિષ્યમાં કોઈ પણ વ્યક્તિને આવી રીતનું કંઈક હોનારત ન થાય અને આવું જીન લેવલ જીન લેવું ઘટના ન બને.
ત્રેવીસ તારીખે બલરામભાઈ અગ્રવાલના દીકરાના રિસેપ્શનમાં ગયા હતા અમે અને ત્યાં પરમભૂમિ પાર્ટી પ્લોટ સાવંત ચોકડીની બાજુમાં. તો ત્યાં સાંજે જમ્યા હતા અને મા ચામુંડા કેટર્સવાળાનું ત્યાં એના તરફથી મેનુ હતું. એ જમ્યા પછી રાત્રે થોડું અનકમ્ફર્ટેબલ લાગ્યું ને ત્રણ ચાર વાગ્યાથી વોમિટિંગને ઝાડા ઉલટી થઈ ગયા હતા. તો તાત્કાલિક પછી આસ્થા હોસ્પિટલમાં એડમિટ થયા, તો ડૉક્ટરનું કહેવું છે કે ફૂડ પોઈઝનિંગ થવાના કારણે તમને આ બધું થયું છે. અને મારા ફેમિલીમાંથી બધા જ ફાધર ફાધર વાઈફ બધા જ હોસ્પિટલમાં એડમિટ થયા છે. અને મારા ગ્રુપમાં જે પણ હતા, હું જેને ઓળખું છું, એ બધા જ કોઈને કોઈ હોસ્પિટલમાં, કોઈ ઓરેન્જમાં થયું છે, કોઈ આસ્થામાં છે, કોઈ ત્રિલોકીમાં છે, કોઈ જયાબેન મોદીમાં છે, કોઈ લોકલ ડૉક્ટરો સાથે કોન્ટેક્ટ કરીને ત્યાં એમના ક્લિનિક પર જઈને ટ્રીટમેન્ટ લીધી છે.
Dharmesh Patel, R N News, Ankleshwar.